વર્ષ 2025નું પહેલું ગ્રહણ થવા જઈ રહ્યું છે, જે હોળીના દિવસે એટલે કે પૂનમના દિવસે દેખાશે, જે સંપૂર્ણ ચંદ્રગ્રહણ હશે. કેતુ ગ્રહ પહેલાથી જ કન્યા રાશિમાં સ્થિત છે, જેના કારણે ચંદ્ર અને કેતુની યુતિ ગ્રહણ યોગનું સર્જન કરશે. ગ્રહણ યોગનો તમામ 12 રાશિઓ પર શુભ અશુભ અસર પડી રહી છે, પરંતુ ચાર રાશિ માટે આ વિશેષ રીતે શુભ સાબિત થશે. વૃષભ રાશિના જાતકો માટે ચંદ્ર અને કેતુની યુતિ અતિશય આર્થિક સમૃદ્ધિના સંકેત આપી રહી છે. આ રાશિના જાતકોને ધનલાભ થવાની સંભાવના છે. મિથુન રાશિના જાતકો માટે પણ કેતુ અને ચંદ્રની યુતિ લાભદાયી સાબિત થશે. નોકરીની નવી તકો મળશે, કરિયર પ્રગતિ કરશે, વેપારમાં પ્રગતિ થવાની આશા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે કેતુ અને ચંદ્રની યુતિથી બનતો ગ્રહણ યોગ શુભ ફળ આપશે. જીવનમાં ખુશીઓ આવશે તો અટકેલું ધન ફરીથી મળી શકે છે. સંપત્તિથી લાભ થવાની શક્યતા છે. ધનરાશિના જાતકો માટે પણ ચંદ્રગ્રહણના દિવસે બનેલો ગ્રહણ યોગ લાભદાયી સાબિત થશે. મહેનતનું પૂર્ણ ફળ મળશે. લગ્ન જીવનમાં ખુશીઓ આવશે. પરિવારમાં સારું વાતાવરણ બની રહેશે.